પંચમહાલ જિલ્લાના બે અલગ અલગ વિસ્તારોમાંથી ચાંદીપુરાના વાયરસના કેસો મળી આવતા જિલ્લાનું આરોગ્ય વિભાગ એલર્ટ થયું. જ્યાંથી ચાંદીપુરા વાયરસના કેસો મળ્યા તે કોટડા અને લાલપુરી ગામે આરોગ્ય વિભાગે સર્વેલન્સની કામગીરી હાથ ધરી હતી. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હાલમાં નાના બાળકોમાં ચાંદીપુરા નામનો જીવલેણ વાયરસ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લામાંથી પણ એક બાદ એક બે અલગ અલગ સ્થળોએ બે બાળકીઓમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ જોવા મળ્યો. બંને બાળકીઓનું સારવાર બાદ મૃત્યુ નીપજ્યું. ગોધરા તાલુકાના કોટડા ગામની 4 વર્ષીય બાળકીમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા, જે બાળકીનું સારવાર બાદ વડોદરાની હોસ્પિટલમાં મૃત્યુ નીપજ્યું. જ્યારે અન્ય એક કેસ ઘોઘંબા તાલુકાના લાલપુરી ગામેથી મળી આવ્યો હતો, જેમાં 9 વર્ષીય બાળકીનું વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ મૃત્યુ નીપજ્યું હતું. હાલ તો પંચમહાલ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે. બંને જગ્યાઓ પર દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. સાથે જિલ્લા વિકાસ અધિકારી સહિત જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા કોટડા ગામની મુલાકાત લેવામાં આવી હતી, જેઓએ આરોગ્ય વિભાગની સર્વેલન્સની કામગીરીની સમીક્ષા હાથ ધરી હતી.
એ 4 તારીખનો બનાવ હતો અને એ ડાયરેક્ટ જ પારુલ હોસ્પિટલ ખાતે એડમિટ હતો અને ત્યાં જ બાળકીનું મરણ થયેલું. એ 72 કલાકની અંદર જ એની પણ તપાસ ચાલુ છે. ત્યાં પણ સર્વેલન્સ એક્ટિવિટી છે અને સ્પ્રેની એક્ટિવિટી ચાલુ.
બીજી તરફ ગોધરા તાલુકાના કોટડા ગામેથી ચાંદીપુરમ વાયરસનું સંક્રમણ ફેલાવતી સેન્ડ ફ્લાય નામની 19 માખીઓ મળી આવતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. 19 પૈકીની 4 માખીઓ મૃતક બાળકીના ઘરમાંથી મળી આવી હતી. હાલ તમામ માખીઓને પુણે ખાતે આવેલી લેબોરેટરીમાં પરીક્ષણ અર્થે મોકલવામાં આવી છે. સાથે કોટડા ગામના મોટાભાગના વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા સર્વેલન્સની કામગીરી જારી કરવામાં આવી છે.
ગુજરાતમાં જે રીતે ચાંદીપુરા જે વાયરસ છે તે હાહાકાર મચાવી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોધરા તાલુકાના કોટડા ગામે ચાંદીપુરા વાયરસનો એક શંકાસ્પદ કેસ મળી આવ્યો હતો અને બાળકીનું જે છે તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને આજે જે ડીડીઓ છે, આરોગ્ય અધિકારી છે, તે સમગ્ર ટીમ છે તે કોટડા ગામે પહોંચી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ ગામમાં તમામ જે ઘરો છે ત્યાં સર્વેલન્સની કામગીરી પણ આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. રવિ શાહ, GSTV.